સાથીઓ, આજે એકસો પંચાવન ગાંધીજીના સત્ય, અહિંસા, સમર્પણ એ વિચારોને કરી અને ઘર સુધી લઈ જવા માટે આ ખાડા અને સંકલ્પ કરવામાં આવ્યો છે. સાથે સાથે આજે દેશમાં જ્યારે લોકો દ્વારા હિંસા થઈ ત્યારે ખરેખર ગાંધીના જે સમર્પણ અને બલિદાનના જે વિચારો હતા એ વિચારો ઘર ઘર સુધી લઈ જવાના જવાની જરૂર છે. ત્યારે આજે ગાંધી બાપા અને લાલ બહાદુર શાસ્ત્રીનો પણ જન્મદિવસ છે, તો એમને પણ આપણે લોકો દેશવાસીઓને શુભેચ્છા પાઠવીએ છીએ અને સત્ય, અહિંસા અને સમર્પણ અને બલિદાનની ભાવના ઘર સુધી પહોંચાડવી.
આજે બીજી ઓક્ટોબર એટલે આપણા મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ. એ નિમિત્તે ભારત વિકાસ પરિષદ સિદ્ધેમ શાખા શ્રી મહાત્મા ગાંધીના ને માલ્યાર્પણ કરી તેમને સન્માન પાઠવી અને તેમના વિચારોને આપણા જીવનમાં ઉતારવા માટે અમે કટિબદ્ધ છીએ અને ગાંધીજીના જે વિચારો અને આદર્શ હતા તે અને મૂલ્યો હતા એ આપણા જીવનમાં ઉતારવાનો અમે આજે સંકલ્પ લઈએ છીએ.